ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર દહેજ સેઝ ટુમાં હિન્દુસ્તાન એમઆઈ સ્વાકો લિમિટેડ દ્વારા જમીન ગુમાવનાર ખેડૂતો અને સ્થાનિક કામદારો સાથે ગંભીર અન્યાય કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે તારીખ છવ્વીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કોઈપણ પૂર્વ સૂચના વગર કંપનીએ પ્લાન્ટ બંધ કરી ગેટ પર નોટિસ લગાવી બાવીસ કામદારોને નોકરીમાંથી કાઢી મૂક્યા હતા. સરકારના નિયમ મુજબ જમીન ગુમાવનાર ખેડૂતોને કાયમી રોજગાર આપવાની ફરજ હોવા છતાં કંપનીએ માત્ર રૂપિયા દોઢથી ત્રણ લાખની રકમ આપી મામલો સમાપ્ત કરવાનો પ્રયાસ કર્યો છે. ન્યાય માંગતા કામદારોને ધમકીભર્યા નોટિસ આપવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. પંદર દિવસમાં ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે અમે માંગણી કરીએ છીએ કલેક્ટર સાહેબ પાસે કે આવી કંપનીઓની મનમાની ચલાવી લેવામાં ન આવે અને જે કોઈ પણ સ્થાનિક નેતાઓના આશીર્વાદ હોય એ નેતાઓ પણ સમજી લે કે આવી કોઈ મનમાની જો કદાચ તમે લોકો કંપનીઓ સાથે રહીને કરતા હશો તો આમ આદમી પાર્ટી આ તમામ લોકો સાથે હર હંમેશ ઉભેલી છે. અને આ કંપનીના આગામી દિવસોની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે કદાચ કંપની વિરોધની અંદર આંદોલન કરવાનું થશે ત્યારે પણ સમગ્ર ભરૂચ જિલ્લાનું સંગઠન આ કામદારો સાથે ભેગા મળી અને એમની સાથે આંદોલનમાં પણ જોડાશે. પરંતુ આજે માંગણી એટલી છે કે એમની જે ગ્રેજ્યુએટી જે ત્રણ લાખ સુધીની જે આપવામાં આવી છે એને વધારવામાં આવે. એમની જે જમીનો લઈ લીધી છે, આ જમીનોના નામે જ્યારે એમને બેઘર કરી દીધા છે અને આજે એમનો સેકન્ડ પ્લાન અત્યારે હિન્દુસ્તાન એમઆઈ સ્વાકોનો પાનોલીમાં ચાલુ છે, આ પ્લાનની અંદર પણ આ કામદારો જવા માટે તૈયાર છે. તો એમની બે માંગો છે, અહીંયા મોટામાં મોટું વળતર આપવામાં આવે, અન્ય આ તમામ કામદારોને પાનોલી ખાતે જે પ્લાન્ટ છે એ પ્લાન્ટની અંદર એ લોકોને નોકરી પર લેવામાં આવે. આ બે માંગ સાથે આજે જિલ્લા કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. અસ્તુ.